હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આજે આપણે ફરી મરચાં ઉતારવા આવી ગયા છીએ. તો આપણે સંગીતા મરચાં ઉતારી અહીંયા આવી ગયા. સંગીતા શું કરે રહી?
જબલા ભરેલી મરચાના.
સંગીતા મરચાંના ઝબલા ભરે રહી છે. સંગીતાએ બે ઝબલા તો ભરી નાખ્યા છે, આ ત્રીજું માંડ્યું છે. હવે આપણે મરચાં વીણવાના છે. મરચાં જોઈ શકો તમે, મરચું સારું વધ્યું છે. મરચાં જોઈ શકો તમે. આ મરચું છે, આને શું કહેવાય? મરચું. આ કઈ ટાઈપનું મરચું છે મિત્રો, કોમેન્ટ કરજો. સંગીતાએ બે બાલટીઓ ભરી લીધી છે, અડધી અડધી, પૂરી નથી ભરી, કારણ કે સાહ પોકી ગયો એટલે આ બાજુથી લઈશું તો નાખી દેશે. જય જવાન જય કિસાન, અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો.
તો મિત્રો, સંગીતાએ બે જબલા લઈ લીધા. હવે જબલા સાયે મૂકી દઈશું, પછી વળી ફરીથી વીણવા આવીશું. તો આપણે ફરી પાછા વીણવા આવી ગયા બે મરચાં, સંગીતાને બે. આપણી બાલટીઓ લઈ લઈશું. સંગીતા, બાલટી લેતી આવી. તો આપણે આ બાજુથી વીણવાનું ચાલુ કરીશું. અહીંથી વીણીશું. તો આપણે મોટર બંધ કરવા ગયા હતા મરચાં વીણતા વીણતા, કારણ કે ફિલ્ટર ઘડી થાય ભરી રહે. પપ્પા અહીંયા હતા તે પપ્પા ગામમાં ગયા, તો આપણે મોટર બંધ કરવા ગયા હતા. તો વળી આપણે પાછા સંગીતા મરચાં વીણી અહીંયા આવી ગયા. જોઈ લો, સંગીતાને બાલટી ભરી દેવા આવી છે. આપણી બાલટી અહીં પડી, હવે લઈ લઈશું. આપણે પણ વીણીશું હવે.
આપણે બાલટી તો હજી ભરાણી નથી, કારણ કે આપણે જતા રહ્યા હતા મોટર બંધ કરવા. સંગીતા શું આખો દાડો મરચાં વેણ વેણ કરે, બીજું કંઈ છે જ નહીં?
ઘણોય છે, રીંગણા છે, ટમેટા છે, દૂધી છે, ચોળા એ ઘણે.
તો આખો દી મરચાં વેણ વેણ કરે.
વરસાદે બગાડી નાખ્યું એટલે ઓછું થઈ ગયું હોય,
હમ
એટલે મરચાં ચાલુ હોય અત્યારે. રીંગણા હવે પાછા ચાલુ થશે.
હવે આપણે જબલા મેકી દઈએ, મૂકી આવશું ઘરે. હવે આપણો ટાઈમ થઈ ગયો. હવે આપણે વ્લોગ આટલે સમાપ્ત કરીશું. જય જવાન, જય કિસાન, જય માતાજી.